તો રામ રામ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે આપણી શરૂઆત જો ક્યાંથી થઈ છે, ગોલુભાઈના કારખાનેથી. જો આમાં તમને સમજાય તો આમાં તમે કહેજો કોમેન્ટમાં.
Break all bus and
આમાં જો કેવું બધું છે બટન વાળું, અને આ જો અભણ જો એમાં કંઈક જોવે છે, ચિત્ર જોવે છે કે કેવી રીતના ચિત્ર બનાવાય ને.
part
જો કંઈક બોલે છે, શું બોલે છે?
mild steel. હું એ તારે
જો ગાઈસ, આ અક્ષય જો કંઈક બોલે છે એમાં જોઈ, મેં પાગલ હું.
સાઈઝ.
હજી આપણો રવિ છે ને, રવિ એ પોરબંદર થી આવે, એની દુકાને ઊભો રહી ગયો.
ડ્રોઈંગ તો બહુ મોટી છે ભાઈ, કેટલી છે?
રવિ આવે તો તમને મળાવું.
એ ફોર નું પેજ નથી લાગતું મને તો.
જોઈ
લોકલ લોકલ આવે.
ચાલો ગાઈસ, તમને થોડીક વાર પછી મળીએ. તો ચાલો ગાઈસ, આપણે અત્યારે જાય છીએ પાટિયા બાજુ. જા ગોલુભાઈ ને આપણે ત્રણેય, અક્ષય ને અમે ત્રણેય જાય છીએ પાટિયા બાજુ. ગોલુભાઈ ને કંઈક કામ હે, એ કામ પતાવવા. અને આજે અમારે તમને એને એક કા બે દી પછી એક મસ્તીનું એક સરપ્રાઈઝ પણ મળવાનું છે. એ સરપ્રાઈઝ હાટું તમે બધા તૈયાર રહેજો. હા, હજુ આપણો અક્ષય.
હાલો, હું કે રામ રામ ભાઈઓ. જો અમારો vlog તો તમને મળે જ છે, ખબર જ છે ને. અને આ જો ગોલુભાઈ ને ગોલુભાઈ, હા હો
અરે ગોલુભાઈ, આપણા બે કે સબસ્ક્રાઇબર થઈ ગયા
વાહ વાહ ભાઈ,
ગોલુ, કઈ કયો આપણા વ્યુઅર ને કઈ કયો તમે હવે ભાઈ.
વ્યુઅર તમે આમ જ સપોર્ટ કરતા રહ્યો તો તમારા હાટુ હારા હારા કન્ટેન્ટ અમે લઈ આવીશું.
હા, એમ કેવું જોઈએ તારે કઈ.
અને આપણે દસ કે ઉપર એને ગોલુ કંઈક ધમાકાદાર કરવાનું છે.
હા, અને દસ કે, હા દસ કે દસ કે ઉપર સરપ્રાઈઝ કરવાનું છે આપણે, ખબર હે ને?
દહ કે લાવ એટલે સરપ્રાઈઝ સારો એવો મળશે, જે તમને મજા આવશે એવું. હા, એ કરવાનું જ હોય ને ભાઈ,
જો આ ગોલુ નહીં ખબર હે કે દસ કે ઉપર આપણે કઈક નવીન કરવાના છે, એટલે હા, એટલે જલ્દી, હા જલ્દી દસ કે અમારા કરાવી દ્યો.
તમને મજા આવશે એવું હોય છે, એવું નહીં કે અમારા માટે જ ખાલી.
ઈ તમને હજી કહી છે ને. જો અમારા રવિ એ કઈ દેખાતો આવી જાય હે ને, ઈ ક્યાંક ગયો હે બારે, ઈ જોયો કાલે કદાચ આવવાનો હોય છે. કાંઈ જાય જો આવી જાય તો તમને આજના વિડીયોમાં દેખાઈ જાય. બાકી અમે ત્રણ તો સી જ અત્યારે.
ચાલો ગાઈસ, તો ત્યાં રસ્તાનો મજા લ્યો, ત્યાં જઈને તમને મળીએ.
They flow down, and their songs entwine with the trees that stand, knotted in time by nature's hand.
Guys, તો ત્યાં આપણી ચાલે સોડા પાર્ટી ઓરેન્જ કલરની આજે, કારણ કે ચા પાણી પીવાનું એટલી બધી ઈચ્છા નહોતી એટલે ચા પાણી નહોતા પીવા ગયા. બાકી આપણે આપણા Friend ની દુકાને જ જઈ ચા પાણી પીવા. સોડા પીવી હતી એટલે આયા ને અમે પી લીધી ગોલુભાઈના કારખાને થોડીક આગળ. ચાલો રસ્તામાં મળીએ.
The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing Your tune, caught in the rhythm, the stars.
તો ચાલો ગાઈઝ, આપણે ગોલુભાઈને ઘરે મૂકી દીધા છે. હવે આપણે પણ જાય છીએ આપણા ઘર તરફ. આવી રહ્યો જો આ અક્ષયભાઈ છે ને, જો આ રસ્તા જો તમે ખાલી ખાડા આમ દેખાતા હોય, ન દેખાય, અંધારું છે થોડું. ચાલો હાલો, તમને આગળ જઈને મળીએ. તો ચાલો ગાઈઝ, આપણે રખડી બખડીને આવી ગયા. એ આવી રહ્યો જો તમારો તમારો અક્ષય.
હા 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 હા, તમારો રાહુલ.
આપણે આવી, એ આપણી કોપી જ થાય. આપણે આવી ગયા જો ગામમાંથી રખડી બખડીને ગોલુનું કારખાનું જોઈને. બે દી પછી તમારા હાટુ એક સરપ્રાઈઝ આવે છે એની.
ઓહો,
જ્યારે આપણે બ્લોગને કરી ખતમ, બાય બાય, ટાટા, રામ રામ. અને વહેલા દસ હજાર કરાવો, એક સરપ્રાઈઝ હજી કમિંગ સૂન હે.
સરપ્રાઈઝ હો ભાઈ, દસ હજાર કરાવો વેલા યાર.
Bye bye, Tata, Ram Ram.